નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથીના પર્યાવરણ વિષયના ભાગ નંબર 1, જેમાં પાઠ નંબર 2 વનપરી, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં અહીં આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશનની PDFની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના પર્યાવરણ વિષયના પાઠ નંબર 2 વનપરી, તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર 1, તમારા ઘરની આસપાસ જોવા મળતી તમારી ઊંચાઈથી મોટી અને નાની વનસ્પતિની યાદી બનાવો. જોઈએ, મારી ઊંચાઈથી મોટી વનસ્પતિ તો બોરડી, વડ, આસોપાલવ, બાવળ અને પપૈયું. મારી ઊંચાઈથી નાની વનસ્પતિ તો ગલગોટો, ચણા, મોગરો, બારમાસી અને ગુલાબ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. નંબર 1, જેનું પ્રકાંડ એટલે કે થડ તમારા હાથની બાથમાં ન સમાઈ શકે તેવા વૃક્ષોના નામ લખો. લીમડો, પીપળો, આંબલી, આંબો, વડ વગેરે. નંબર 2, તમારી આસપાસ વેતથી નાની હોય તેવી વનસ્પતિના નામ લખો. તો ધરો, લુણી, પાણાફાળ, શેવાળ વગેરે. નંબર 3, તમે જોયેલી ફૂલ ધરાવતી વનસ્પતિના નામ લખો. ગુલાબ, મોગરો, બારમાસી, ગલગોટો, ચંપો, ગુલમોહર વગેરે. નંબર 4, ખરબચડા થડવાળા વૃક્ષોના નામ લખો. લીમડો, આંબો, બાવળ, થોર, ખીજડો, વડ, મહુડી વગેરે. નંબર 5, જેનું થડ લીસું હોય તેવી વનસ્પતિના નામ લખો. તો જોઈએ, આસોપાલવ, બદામ, સાગ, સીસમ, નીલગીરી વગેરે. પ્રશ્ન નંબર 3, વનસ્પતિના ખરેલા નાના નાના પાન એકઠા કરો. ઉદાહરણરૂપ ચિત્ર મુજબ પેન્સિલ કે મીણિયા રંગો વડે આપેલા ખાનામાં છાપ પાડો. જે તમે અહીં જોઈ શકો છો, આ રીતના તમારે છાપ પાડવાની રહેશે, જે તમને છાપ પાડી અને બતાવેલ છે. પ્રશ્ન નંબર 4, વનસ્પતિ સાથે તેના પાનની સાચી જોડ બનાવવો. તો અહીં જે વનસ્પતિ છે અને સામે તેમના પાન છે, તો આ રીતના તમારે તેમની સાચી જોડ બનાવવાની રહેશે.
પ્રશ્ન નંબર 5, તમારી શાળા કે ઘરની આસપાસની વનસ્પતિનું નીચે પડેલું પાન લો. તેવું પાન આપેલ જગ્યામાં દોરો અને તે વનસ્પતિનું નામ પણ લખો. તો મારી પર્ણપોથી, તો આસોપાલવનું પાન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પર PDF મેળવી શકો છો. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પાન કઈ વનસ્પતિના છે તે જાણીને વનસ્પતિનું નામ ચોરસ બોક્સમાં લખો. જોઈએ, પહેલું પાન છે પીપળો, ત્યાર પછી છે બીલીપત્ર અને 3 નંબરનું છે જે લીમડો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.